શ્રી બાલાજી મંદિર ખાતે શ્રી વત્સ જન સેવા ટ્રસ્ટ ઉપલક્ષે નિઃશુલ્ક મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. યુવાનો તેમજ સિનિયર સિટીઝનોએ આ કેમ્પનો લાભ લીધો હતો. વડોદરા શહેર જુબેલી બાગ ખાતે આવેલ શ્રી બાલાજી મંદિર ખાતે શ્રી વત્સ જન સેવા ટ્રસ્ટના ઉપક્રમે મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આંખના નંબર, ડાયાબિટીસ ચેકઅપ, હોમિયોપેથિક, દાંતનું નિદાન, એક્યુપ્રેશર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકોએ તેનો લાભ લીધો હતો. જેમાં ગંભીર બીમારી પહેલાં નિદાન મળી રહે અને ગંભીર બીમારીમાં પીડાય નહીં તે હેતુથી મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં સિનિયર સિટીઝન અને યુવાનોએ આ કેમ્પનો લાભ લીધો હતો. વધુમાં મંદિરના મહારાજે જણાવ્યું કે,
જુબેલી બાગ સામે સ્થિત શ્રી બાલાજી મંદિરમાં આજે ફ્રી મેડિકલ ચેકઅપ કેમ્પ રાખ્યું છે, જેના અંતર્ગત આંખોનું નિદાન, આંખોમાં જે ચશ્મા આવી ગયા હોય, કોઈને નંબર હોય તો એનું નિદાન કરવામાં આવે છે. દાંત વિશે સંબંધિત જાણકારી આપવામાં આવે છે. એના સાથે સાથે નેચરોપેથીનું પણ નિદાન અહીં જણાવવામાં આવે છે અને બીજું પણ એક્યુપંક્ચર વગેરે જે કેમ્પ છે એ રાખવામાં આવ્યું છે. તો મુખ્ય એની ભાવના એ છે લોકોપકાર. અત્યારે વર્તમાનમાં ઘણી બધી તકલીફો થઈ રહી છે અને આ ગ્રીષ્મમાં, આ ગરમીમાં અને સામાન્ય લોકોને એનો લાભ મળે એ હેતુથી એક સામૂહિક કેમ્પનું આયોજન અહીં કરવામાં આવ્યું છે શ્રી બાલાજી મંદિર જુબેલીબાગ ખાતે, જેમાં અત્યારે ઘણા બધા પેશન્ટ જે છે, ઘણા બધા રોગીઓ છે એ સારવાર લઈ રહ્યા છે. પોતાનું જે ખામી છે કે કઈ કમી છે એ બધું બતાવી રહ્યા છે. ડૉક્ટર સાથે એમનું સમાધાન થઈ રહ્યું છે. તો આપણી આવશ્યકતા છે કે આપણે પરમાર્થ માટે જીવન જીવવાનું છે, કેમ કે પરાર્થ અને પરમાર્થ બંનેનું ચિંતન થાય તો ઠાકોરજીની પ્રસન્નતા હોય. આપ જ્યારે ઠાકોરજીની સેવા કરો તો એ પરાર્થ છે, પણ જ્યારે આપ લોકોની સેવા કરો તો એ પરમાર્થ છે. અને પરમાર્થનું સેવા કરવું એ બધા વ્યક્તિનું દાયિત્વ છે. અને જે ધાર્મિક સંસ્થાઓ હોય કે સામાજિક સંસ્થાઓ હોય, એમને ખાસ કરીને પરમાર્થનું કાર્ય નિરંતર કરવાનું હોય. એ જ હેતુથી આજે બાલાજી મંદિર ખાતે આ ફ્રી ચેકઅપ કેમ્પ રાખવામાં આવ્યું છે.